કે અંતરના ઊંડાણની કોક વેધુને કહેવાય, ચોરે નો ચિતરાય આ ચિત્તની વાતો શંકરા. આ અંતરના ઊંડાણની લઈ અને આવવું છે તમને મળવા તમારા શહેરમાં. હા, સૌરાષ્ટ્રના પેરિસ એટલે કે આપણા જામનગરમાં. જામનગરમાં માણસ બધાય બેહવાના શોખીન, પણ અહીંયા બેઠક નથી થઈ. જી હા દોસ્તો, જામનગરમાં આવનારી તારીખ પાંચમી જુલાઈ કેશવારાસ હોટલના બેન્ક્વેટ હોલમાં એક બેઠક રાખી છે. અને બેઠકમાં શું છે કે આપણા લોકસાહિત્યની જૂની વાતો, આપણા લોકસાહિત્યની નવી વાતો, ઠાઠ જૂનો પણ ઠઠારો નવો, આવું કંઈક મિશ્રણ કરી અને ગુજરાતી લોકસાહિત્ય અને ગુજરાતી લોકસંગીત, આપણા જે વિસરાઈ ગયેલા ભાતીગળ લોકગીતો છે, લગ્ન ગીતો છે, તમને મજા આવે તો આજના ટ્રેન્ડમાં હાલતા ગીતો ભેગા મળી ભાઈબંધ દોસ્તો હારે મળી અને એ બેઠકમાં આ બેઠકને ને એ રાતને આપણે ઉજવીશું. તમે ટિકિટ બુક નથી કરી તો નીચે તમામ ડિટેલ આપું છું, એ નંબર પર ફોન કરી અને તમારી ટિકિટ જલ્દીથી બુક કરી લ્યો, કારણ કે બેહવા જેવા ઠેકાણા હોય ને અહીંયા જગ્યા બહુ થોડી હોય, જોજો રહી ન જતા. મળીએ છીએ પાંચમી જુલાઈએ કેશવારાસ હોટેલના બેન્ક્વેટ હોલમાં, જામનગર. જય દ્વારકાધીશ.